હાઈ સ્કોર્પિયો ચોસઠ મુકડી ચોસઠ મુકડી ચોસઠ મુકડી. ખાલી વિડીયો બનાવવાનો. એ અંદર રો લે, અંદર રો લે. હા હા ખબર છે. હવે ભાઈ ભરતજી આયા, ભરતજી આ છે ભરતજી. એ ભલું ભલું લોક બન્યો છે, લોક જોડાયેલો. હા ભરતજી.
બલ્લુ કાલિયા. હાલે કાચ ના ખોલે.
હાલ આકાશ કાચ ખોલો કે હે ના બના ખોલે
ના ખોલે કાચ પાછા. અલે હમણાં હાથ મને મેલે બાવડા પેલું કરી નાખે હમણાં.
કોણ આ કાચ ખોલો કે હે?
ના ખોલે. ના ખોલે ના.
ઉભા તો રહો, ખાલી ખોલતી કેમ નહીં ખોલ?
અમે એકલા તમારા આગમન માટે ચિયારીઓ પાડીને માનીએ છીએ એવું નહીં, તમારી ચાને એટલો જ વપરાશ કરાવીશું. અમે અમે કાકર ધરા છીએ અને એમાં હા હા પધારો, હા હા પધારો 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 પધારો. હા, અમારા ત્રણેય સરપંચશ્રીઓ મહેમાનો આવી ગયા છે. એ થોડી જગ્યા કરજો ભાઈ, જગ્યા કરજો. સરસ, ખૂબ ખૂબ ધન્યવાદ પ્રેક્ષક મિત્રોનો, ખૂબ ખૂબ ધન્યવાદ ચાહક મિત્રોનો, ખૂબ ખૂબ ધન્યવાદ.
હિન્દુસ્તાનીની ટીમનું આગમન થયું છે ત્યારે ફક્ત મનોરંજન નહીં, પણ મનોરંજનના માધ્યમથી એમના દરેક વિડીયોમાંથી તમને કંઈક શીખવા મળે એવા વિડીયો બનાવીને સમાજને માર્ગદર્શન આપવાનું કામ કરતી.
હા, આજ આનંદ, આજ ઉસરંગ, આજ સલુણો સ્નેહ, સખી અમારી ગોઠમાં આજ દૂધડે ઉઠ્યો. મેં તમે આવ્યા છો એટલે અમારા આનંદમાં અતિશય વધારો થયો છે. અમે જોતા હતા જેની વાટી સજ્જનો શેરીએ સામા મળ્યા, પછી ઉઘડ્યા હૈયાના હાથ, ઈ કામ ન પડ્યા કૂચીના. હરીફાનું સ્વાગત અમારા વડાના સરપંચ બાબતસિંહજી કરશે. ખૂબ ખૂબ ધન્યવાદ.
હરીભા, રાધેભાઈ, રાધેભાઈ નું સ્વાગત.
એ યા સાઈડમાં રાખ ને.
હવે કામ સિવાયના દરેક મિત્રો સ્ટેજ થી નીચે ઉતરશે. હા.
હવે જેટલા પણ સ્ટેજ ઉપર ઉભા છે એમને તમામને વિનંતી, આપણી ટીમનું સન્માન થઈ ગયું છે એટલે તમામને વિનંતી કે બીજા બધા નીચે ઉતરી જાઓ મહેરબાની કરીને. નિલેશ, હવે નિલેશભાઈનું સન્માન આપણા હરીભાની ચાની એજન્સી જ્યારે લીધી છે અને મનોરંજનની દુનિયાની અંદર જેમણે આગવી છ છાપ ઊભી કરી છે, સમગ્ર ગુજરાતની અંદર જેમણે નામના કરી છે, એવી એસપી હિન્દુસ્તાનીની ટીમ જ્યારે થરાની પવિત્ર અને પાવન ધરા ઉપર ઉપસ્થિત છે ત્યારે આપણે એમનું સન્માન કર્યું, સ્વાગત કર્યું. હવે હું હરીભાને વિનંતી કરીશ કે આપણી જે ચાની એજન્સી છે એનું લોન્ચિંગ હરીભા કરશે પ્રકાશભાઈની સાથે રહી અને સમગ્ર એસપી હિન્દુસ્તાનીની ટીમ લોન્ચિંગ કરાવશે. હલો.
એ હાથાડા ના કરશો ને, એ હાથાડા ના કરશો, એ ધક્કા ના મારશો ને. માત કી
તો પહેલા તો આપણે ઉતવાળ આવે છે, માતાજીની જય બોલાવશે, બરાબર?
જય હો.
બોલો પૂર્વાભાઈ સતી માતા કી. તો ડાયલોગ તો તમને બધાને ખબર હશે, ખબર છે ને? હા? તો ઉતાવળા અવાજે બોલવાનું છે. શું કીધું? આખું થરા ગુંજવું જોવે. શું કીધું? બોલશો ને બધા? બોલશો ને? આહા વડીલોની એક જ રાય.
વાહ ઉસ્તાદ.
અમારા આમંત્રણને મોન આલીને તમામ ચાહક મિત્રો વૈકણ પધાર્યા, તમારા બધાનો ખૂબ ખૂબ આભાર. તો હવે આપણે ફૂમતો આપો અને વાઘુજી ઘણી વાર મનોરંજન કરાવશે. કરવી છે કોમેડી? મોજ કરવી છે? હા. તો થરાની અંદર તો થરાની અંદર રહેતા તમામ અમારા ચાહક મિત્રો પ્રકાશભાઈને ફૂલ સપોર્ટ કરજો. અને અહીંયા પધારેલ થરા પોલીસ સ્ટાફનો પણ અમારી એસબી હિન્દુસ્તાની ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરે છે.
હા, મારો થરા, હા, વાહ ભાઈ વાહ, કાયદેસર માહોલ ગરમ છે હો. વાત ના થાય એમ. ખરેખર કઈનો મારો છો વાઘ કોને ઉકાળે કરે છે, આવું કરે છે, આવું જબરદસ્ત બોલાવો યાર.
એટલે વિફરેલા વાઘ જ છે, પછી વાઘ જેવા જ હુંકારા કરે કે.
એટલે અમે તો ના પાડી. અને પહેલી ને છેલ્લી વાત જો, હવે તમને એક સાચી વાત કરું, અમારા બળુભા અને ભૂપતજી બે જણા ભાઈ છે હગા, બરાબર? એટલે થરામાં આવીને લગભગ ખાસા હગા છે એમ. હા, આજે તમને જણાવ્યું. એટલે તમે આ ધમકી આલી છે ને, એટલે હવે થોડું ખાચવીને ફરજો. હા, ભલે તમે સ્કોર્પિયો લઈને ફરતા, નહીં, જીવતો જાગતો વાઘ જ છે, તમને કહું છું.
અબે તેરે નામ કા કુત્તા પાલુ ડાબડી મુઠા. એક થાપ મેલ્યો ને તો આ ચાહકો તો હરીફાની ચા પી, પણ તું ગોઠિયા ખાય.
એટલે વાપરો, આ ધમકી આલતે તો આયા છે ને, આલી ગયા છે, પણ ઈ પેલા પાંચ લાખ રૂપિયા તમે કરી મેલ્યા એની હજુ એને ખબર નહીં. એટલે ત્રણસો બે લાખ છે ને આ બંકા ઉપર તો રાતો રાત છૂટી જાય, તમને કહું હું. હા
એમ નહીં, તમે તો તમારા બાની બે વીઘા વેચી હતી, પૂરું કરી દે, અને અમે તો નવું નવું ચાર વીઘા વેચ્યું છે, ખબર છે ને?
હા,
ઓવે, એટલે તમારે પાંચ લાખ પડ્યા છે ને તો અમારે દસ લાખ રૂપિયા પડ્યા છે. ઓવે, પણ અમારે તો કેવું છે ખબર છે, અમે આમ ફૂમતાઈ બે જણા તો અમાર બાની બે ચાર વીઘા છે ને વેચી ખાઈ ગયા છો, આમ બધું વેરી રહ્યા છો, એટલે તમે આવું ના કહેતા, આવું ના કરતા.
એવું
હા, નકે
શું
ખૂણો હોય, ખૂણો ખૂણો તો હોય ને એ તો
ખૂણો ખૂણો તો ગમે એ કરીને હોય ને હાલવો પડશે, એટલે હાલવો જ પડશે. નહીં હાલે ને, નહીં હાલે ને તો રાતે ઊંઝા ઉઠાયો, ખબર નહીં મારી.
હોય ને હજુ ખબર નહીં કે અમાર જોડે તે ખૂણો લેતે લેતે એનો બાત ચેતરો રહ્યો ને એની પોખો વેરાઈ જવાની છે. એટલે અમે એ કાતરી વાળા છે નહીં જમ તેમ.
એવું એમ તો પછી તમને ખબર હશે.
હા,
એ આ સેવાના
એટલે ડેન્જર ડાલા મથા, મોટા છે માથા, ફરતે ગામમાં અમારી જબરી છે ગાથા.
બરોબર. હા,
ઓવે ડેન્જર એરિયા કાતરાઈ વાળા. અને
એ તો પછી તમને ખબર છે ને, એ લાકડીઓની જગા શેરડીની હોય લીધી, આદરીએ તો આદરી જોડીએ, એમાં વાત ના હોય બીજી. તાણી પછી યાર બોલતા નહીં એટલી ઘડી કોઈને હજુ ખબર નહીં.
હવે ઉભા રહો, કોક બોલવાનું આવ્યું. એટલે આપણે પહેલા તો થરા પોલીસ સ્ટેશન અને થરા પોલીસ સ્ટાફનો ખૂબ ખૂબ આભાર કે જેમને આ જગ્યા પર સેવા આપી, બરોબર. અને અમારા ચાહકોની તો વાત જ ના થાય હો ભાઈ. હા, એમ નહીં, ગમે એ જગ્યા ઉપર જઈને ઉભા રહો ને તો પહેલથી ડેરા જમાઈ જમાઈ બેઠા હોય છે બગડેલા બંકા. ખરેખર આટલો બધો પ્રેમ જોઈ અને મને તો એક જ વિચાર આવે છે કે આ છે ને ભગવાનના આશીર્વાદ કેવો એમ ન કે આની શકલ જોજો તમે.
એ એ અરે ટેન્શન ખેલાડી તને ખબર નહીં, આ તો ને છૂટો છે હાવ ભમાયા વગરની ને વાઘઈ. હા, થોડુંક દોડે દોડે બોલજો લે.
એક પેલું કહી દઉં કાલે વાળું
ના કહેવાય, ના કહેવાય લે મૂર્ખા.
કહું કે ના કહું?
એ તો કહી યાર,
હવે કાલનું વિડીયો કને કને જોયું છે સવારે? એમાં ખરેખર તમે જોયું હશે
એમાં હું મેકાતો હતો. લે મારી આબરૂ મેં કાઢી નાખી લે. હવે
ખરેખર એમ નહીં, ભૂંડ જેવો મેં કઈ ભૂંડ જેવો. એટલે વાને કેવું ખબર છે, ઘેર ડોશીનો બહુ ત્રાસ છે અને ઓન ઓન આપણે લુગડા નહીં ધોવરાવતો.
તો વળી તારે તો ઓઢાને પાત્ર છે. હે, એટલે વળી બહાર જ પડ્યો હોય છે. ખરેખર ખબર એમ તો હો થઈ જાય છે. એટલા બધા મચ્છર કરડી છે, એટલા બધા મચ્છર કરડી છે ને, પણ કોઈ વાત ફોકવા જતો નહીં.
એટલે એમ નહીં, ગમે તે રીતે સેવા તો કરવી પડે. હું મચ્છરની સેવા કરું છું. હા, એ એક જાતની સેવા જ છે ભાઈ.
હા,
મચ્છર કઈ તો જે લોહી પીવી એ સાચું. હા,
હવે જો આપણે અમે લગભગ હા હું કહું, હા
એ પોટલી તો યાર હમણાં પેલી બાર કોઈક ચાહક ઉભા હતા ને તે આમ ઈશારો કરતા હતા. બરોબર, એટલે હોય તો યાર પોલીસ છે, ખબર છે?
કેસ થઈ જાય ડાયરેક્ટ કેસ.
હા હા હા, કેસ થઈ જાય યાર. અને અત્યારે તો કેવું છે ખબર છે, માથા ભારે બંકા હોય ને એ તો પોલીસ પછી આ વગર ઘોડીએ વરઘોડા કાઢે છે.
એટલે આપણે એવો ગુનો કોઈ કર્યો નહીં કે આપણે કોઈ છે ને ચિંતા કરવાની જરૂર નહીં. પણ આપણે એક વાત કહેવાની છે કે હરીફાની ચા કને કને લેવાની છે? એટલે થરા છે આજુ થરા, કને છે?
થરા એટલે થથરવું જોવે, થથરવું જોવે એમ.
હા, આટલી ધરતી કાયદેસર થથરવી જોઈએ.
હા,
હરીફાની ચા કને લેવાની છે? વાહ ભાઈ વાહ. હવે
એક એક દાણો બોલશે ને તો ખબર પડશે ને કે પછી આ બધું ચોઈ જાય એમ. ઓ એટલે
એ એ આ તો તમે બોલ્યા છો ખરેખર. કોને મને ધમકી આલી હોત ને તો હું ખૂન કરી દો.
એ એ એક જ મિનિટ, છોટે હથિયાર નિકાલ, હથિયાર નિકાલ, ચલ.
હા,
એ તું ગમે એવો બંકો હોય ની તો વાઘની એન્ટ્રી થાય ની તો તારી નજર નેતી થાય. ઓવે
એવું એમ? એટલે હોભળો, તમે આ ધમકી આલી છે ને એટલે હવે થોડું હાથવીને ફરજો એમ. ભલે તમે સ્કોર્પિયો લઈને ફરતા, બાકી આ બંકાને કોઈ ગાર્ડનની જરૂર નહીં.
એ તને ખબર ના હોય ની તો કહી દેવું કે આપણું મગજ એવું છે ને કે બને એટલી ઘણા બગાડતા નહીં, બગડ્યા પછી પાછી મિલતા નહીં.
હે,
ઓવે
એટલે આજ દાડા સુધી ગામમાં માર કેટલી વખત કાઢી? કેટલી વખત કાઢી? હે
માર તો ચેવું ખબર છે, મફુજીનો સપોર્ટ મળતો નહીં ને એટલે માર ખાઈ જાઉં છું, ને કે માર તો ના ખાઉં એમ.
હે, ગોઠિયા થઈ ગયા છે. હા, એ એ એમની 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 મોગેમાન મઠમાં બેહવા જો કે તારે? હે,
આ ઊંધું કરે છો ક્યારે?
એ તો ઓકા મોટો છે, પણ આપણે કહેવાય નહીં એમ.
હવે આપણે એક ડાયલોગ મારવાનો છે. જો અમે બધી જગ્યાએ ઓપનિંગમાં ગયા ને, હે, તો મેં બધે ઓમ કરીને ઓમ રી બનાવી છે, એટલે હું નવું લાવ્યો છું. પાટણમાં વાગે ડંકો અને થરામાં આવ્યો બંકો. બરાબર? હે, થરામાં આવ્યો બંકો, તમારે બંકો જ કહેવાનો, બરાબર? હું એટલા સુધી બોલી જ આવ્યો, પાટણમાં વાગે ડંકો અને થરામાં આવ્યો
બનાવી નાખો ને હવે.
પાટણમાં વાગે ડંકો અને થરામાં આવ્યો બંકો. વાહ મારું થરા, વાહ.
હવે ખરેખર ચાહકો કહીને ફરમાઈશ આલી છે કે તમે થોડું પીજો એમ, એટલે પીવું તો પડશે, બરોબર?
એ તું અત્યારે એક ધતનો નશો તો ચડાવે યાર.
તું ડાબડી મોઢા ગમે એ બોલતો હોય ને એ બરોબર છે, તો મારા હોમું બોલ્યો ને તો ગળાની સોગન હોયથી ઉપાડી નાખ્યો ને તો ગોચરની ધડી તને ખાવું.
એટલે હજુ હજુ તું એને ખબર નહીં કે પેલા મોમાના મંદિરે માથા ભારે સરપંચ ગણાવ ને તો હું, બરાબર છે? દારૂડિયાનો વિડીયો હતો ને મારું,
એ એ
મશીન મશીન બધું બારે બારે વેચી માર્યું તું લ્યા. ઉવે
એટલે મોમાના મંદિર ઉપરથી મને એક વાત યાદ આવી કે સાયકલની હરીફાઈમાં નાશું તું પાણી થઈને પડ્યું હતું.
તારા મંદિરે
હા,
વિડીયો વિડીયો ખાસું વાયરલ થયું હતું હોય એનું.
હવે કાળિયા તને છે ને દોત આવે છે, એને કે મને પડ્યો હશે ભોય હમણાં.
મને એની સમજણ નહીં પડતી.
હું બોલ્યો તમને તમારું નામ લીધું મેં, મારું નામ તમારે લેવાનું નહીં.
એ એ એ કાળું,
એટલે મારો એમ નહીં, મારું નામ આખા ગામમાં કોઈ લેતું નહીં, તું શું લઈ લે કાળું? તારું પોત્રીસ વર્ષે ઠકાણું પડતું નહીં, હા, અને તું મારું નામ લઈ વઢા.
મજા નહીં આવે હો, હમણાં થરામ જોયા જેવું થાય.
હવે એ હરે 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 તારો બા શું કહેતો તો અમાય?
તું
હા, અરે કાળું, અરે તારી પથારી ફરી. હા, તારો બા શું કહેતો હતો?
અલ્યા ભાઈ, સેવાનું કામ કરું છું, પેલી મકા દેખાતું નહીં તમને? હે તો તાન
આ એ સેવા કરે તો મેવા મળશે ને કે કશું નહીં મળે. ઓય એ માજન હાથવજો ભાઈ, જે ચેડે ઊભા છે માણસો બધા, ના હોય તો એને સ્ટેજ ઉપર લાવી દો ને, નકે ટોળું આમ આવશે ને તો વગાડશે એમ. એ માજી ઉંમર લાયક છે ને એ સ્ટેજ ઉપર લાવી દો ને.
માજીના તો વરહાળા ઘરે રહ્યું હતું.
અને જો હું તો દારૂડિયો છું એક નંબરનો, બરોબર? એને બિહારજો શાંતિથી. હું મારો થોડી વાત કરો કે આપણે તો એક નંબરના દારૂડિયો છે, ગોમમાં ઇજ્જત બિજ્જત કોઈ કમાણા નહીં, બરોબર? જો છે ને અવસરમાં ઈ કણ આપણા નોમની બૂમ જ હોય છે, એટલે મહેરબાની કરીને આપણા જેવા કોઈ થાતા નહીં અને ડાબડી મુઠા જેવા થાતા નહીં.
એટલે મેં શું બગાડ્યું?
ખાવું હોય ને તો ભરતજી મફુજી જેવું થાજે. હા, બાકી અમારા બે જણા જેવા થવા જાઓ ને તો કશું નહીં રે.
એ એ એ એ એક મિનિટ. અલ્યા મારામાં શું ખોમી છે? મારા જેવા કેમ ના થાય?
હા તું કાળો છે યાર.
કાળિયા કોણ થાય યાર?
અરે ભાઈ, મારો બા કાળો હતો એટલે હું એ કાળો છું, એમાં શું છે?
ઓને ઓને બા પાસો છે ને વિડીયોના એન્ડમાં તો ખબર પડે કે આહા માર કાકા કહેતા, એટલે પણ તાર કાકા જે કીધું હોય પહેલા નતો કઈ કહેતો.
હે ભાઈ, તેતરી નો ફોટો કને જોયો તો? ફોટો કને જોયો તો?
એક મિનિટ, એક મિનિટ, એક મિનિટ. ખરેખર તેતરાઈનો ફોટો વહેલા ચા પીતે પીતે જોયો હશે ને એમ તો ચા વધારથી નીકળી ગઈ છે કાતરે.
એ તેતરી નહીં, તેતરી નહીં, ખરેખર બાપ ભૂલી ગયા. કાતરી લ્યા, તારી કાતરી.
એટલે
પેલો ફોટો કનો આવ્યો તો? તેતરી નો આવ્યો તો ને?
આ એમ
પછી કાતરી આયા.
એટલે હું તેતરાઈની જ વાત કરું છું. હા હા, પાઘડી એને અડવાનું ઓય.
સારું. હવે પીન પડાવાય છે એટલે લુગડા ઠકાણું હોતું નહીં અને આનો પાઘડીની વાત કરે લે.
હે ભૂમતા કાકા, આ બધા મને હોટ ચોંટાડવાની કી, બરાબર? હોટ ચોંટાડી નાખ્યો તો બોલ્યો કેવી રીત હું?
આ એ વાત સાચી.
એ બોલ્યો કેવી રીત કહેજો.
હે
પછી આ આપણી મોઢું હળવો મચમચ કરે છે, મોઢું તોડી
પછી એવું થાય એમ.
તો તાર
હા તાણી એવું
હવે આપણે જુઓ, જેવો તમે વિડીયોમાં સપોર્ટ કરો જ છો અને જેવી વિડીયોની અમારી ક્વોલિટી છે કે તમારું આખું ફેમિલી, આપણે મા બેન દીકરીઓ, બરોબર, આપણા વડીલ બધા ભેગા મળીને તમે જુઓ તો તમારે કોઈ ચિંતા કરવાની જરૂર નહીં કે આ લોકોના વિડીયોમાં કોઈ ખરાબ શબ્દ આવશે, બરોબર? આ બધો એનો પ્રેમ છે, એટલે એવો ને એવો વિશ્વાસ હરીભાની ચામો રાખજો, બરોબર?
એટલે હરીબાના કાકો કહેતા, શું કહેતા? હરીબાના કાકો કહેતા, વડીલોને એક જ રાય, પીવો. અને ચામોય વડીલોની રાય લેવામાં જાય હો પાછી. ઓવે, ચામોય વડીલો જ રાય આલે છે. હા.
હાલો, તો આપણે હવે હેડે પેલા ખાલી એક છે એટલું બોલી નાખું, હું બોલી નાખું તમારા ઉપર છે, બરાબર? અમારા ચાહકો ઉપર છે. આહા, ચાહકોની એક જ રાય, પીવો હરીફાની. જય માતાજી.
ખૂબ ખૂબ આભાર એસબી હિન્દુસ્તાની ટીમ અને ખાસ ફૂમતાજી અને વાઘુભાઈ અને બધા આપણને મનોરંજન.
ઓ તમારા નો આહોડા લાવી દેતા મારી રે આંખમાં, ઓ હતી દિલની મારા રાણી રે, જાહે પાર કે હવે પરણી, હો સપનું તો સપનું મારું રહી રે ગયું. હા, મારું થરા.